Kadi વિધાનસભાની પેટા ચૂંટણી માટે આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લીધી છે અને કહ્યું છે કે સમાંતરે કોંગ્રેસ અને ભાજપના ધારાસભ્ય તો ચૂંટાયા, પરંતુ આ સ્થાનિકો, આ જનતા છે તેમને પ્રાથમિક સુવિધા પણ તે આપી નથી શક્યા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં kadi અને વિસાવદરની વિધાનસભાની બેઠક છે તેની પેટા ચૂંટણીનો જંગ હવે જામી રહ્યો છે. kadi બેઠકમાં પણ કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટી વચ્ચે સીધે સીધી ટક્કર દેખાઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના જે ઉમેદવાર છે તે સાહીઠ પ્લસ છે, જ્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવારે એક યુવા ચહેરા જગદીશ ચાવડાને મેદાને ઉતાર્યા છે. આમ આદમી પાર્ટીના આ નેતાઓએ આજે દાવો કર્યો છે કે લાંબા સમયથી આ kadi વિધાનસભાની બેઠક પર કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સમયાંતરે ચૂંટાયા છે, પરંતુ અહીંની જનતાને તે પ્રાથમિક સુવિધા આપવામાં પણ તે નિષ્ફળ નીવડ્યા છે.
જાણીએ છીએ કે ગુજરાતમાં બે પેટા ચૂંટણીઓ ડિક્લેર થઈ છે અને બંને ચૂંટણીઓ પર આમ આદમી પાર્ટીએ એક યુવા લડાયક નેતાઓને ઉમેદવારી આપી છે. kadiમાં જગદીશ ચાવડાજી, જે છેલ્લા કેટલા વખતથી દસ વર્ષથી આંદોલનકારી ચહેરો છે અને દરેક વર્ગ માટે તેમણે અવાજ ઉઠાવ્યો છે, સાથે સાથે આ બહેરી બોબડી સરકારને ઝુકાવી પણ છે અને દરેક વર્ગ માટે તેમને કામ કરવા માટે હંમેશા સફળ રહ્યા છે. હું આજે આમ આદમી પાર્ટી તરફથી એક વિનંતી પત્ર જે લોન્ચ કરવા જઈ રહ્યા છે, જે kadi વિધાનસભાના લોકો માટે jagdish chavda તરફથી વિનંતી પત્ર છે. આમ આદમી પાર્ટી kadi વિધાનસભા ચોવીસમાં ઘરે ઘરે જશે, લોકોને જગદીશ ચાવડાજીનો શું વિચાર છે, આમ આદમી પાર્ટી જે રોડ રસ્તા, સરકારી શાળાઓ, આરોગ્ય, શિક્ષણ વગેરે જે બેઝિક મુદ્દાઓ છે એના ઉપર કામ કરશે. તેમજ આઝાદી પછી વર્ષો પછી પણ ભારત ભાજપનું શાસન હોય કે કોંગ્રેસનું શાસન હોય, પણ kadi ક્યાંક ને ક્યાંક kadiની જનતાઓ વંચિત રહી છે, એ મુદ્દાઓ ઉપર કામ કરશે અને kadiની જનતા જગદીશ ચાવડાજીને જો વિધાનસભા સુધી પહોંચાડશે તો તેમના વચનબદ્ધ રહેશે. તે પ્રત્યેનું વિનંતી પત્ર અમે આજે લોન્ચ કરવા જઈ રહ્યા છે. તો આ છે તેનું વિનંતી પત્ર,
કન્ટિન્યુ કન્ટિન્યુ કરો.
જેમાં જગદીશ ચાવડાજીએ અમુક મુદ્દાઓ લખ્યા છે કે તે kadiના જ રહેવાસી છે, તેમનું ભણતર, સાથે સાથે તેમને કેટલા વર્ગ માટે કાર્ય કર્યા છે, કયા આંદોલનો કર્યા છે અને જો તે જીતશે તો કયા મુદ્દાઓ પર kadiની જનતા માટે કાર્ય કરશે, તે વિનંતી પત્ર છે.
આમ જે પ્રકારે આમ આદમી પાર્ટીના આ નેતાઓનો આરોપ છે તે જોતા આ kadi વિધાનસભાની બેઠક છે તેનો ચૂંટણીનો જંગ છે તે ચરમસીમા પર દિવસે ને દિવસે પહોંચે તો પણ નવાઈ નહીં. કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીએ તેમના પ્રચારની શરૂઆત કરી છે અને આમ આદમી પાર્ટીએ પણ આજથી તેમના પ્રચારની શરૂઆત કરી છે. જોવાનું તે રહેશે કે વિધાનસભાની બેઠક છે તેમાં કયા કયા મુદ્દાઓની ચર્ચા થાય છે. એકસો અઢાર ગામ છે, આ એકસો અઢાર ગામમાં આ રાજકીય પાર્ટીઓ તેમની શું રણનીતિ બનાવે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.